નમસ્કાર. ભારત અને દુનિયાભરમાં જેઓ સરદારના નામથી ઓળખાય છે, જેમના દ્રઢ મનોબળને કારણે લોખંડી પુરુષ તરીકે આપણે ઓળખીએ છીએ, તેવા અખંડ ભારતના શિલ્પી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી ભારત સરકાર દ્વારા થઈ રહી છે. ત્યારે સરદાર સાહેબના વિચારોનું આજની પેઢીમાં સ્થાપન થાય, તેમના કાર્યોથી વિદ્યાર્થીઓ અવગત થાય અને તેમના જીવનમાંથી પ્રેરણા લઈ વિકસિત ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્ર સેવામાં જોડાય તે માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા હસ્તકની શાળાઓમાં ચિત્રકલા સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, સ્ટોરી ટેલિંગ સ્પર્ધા, સરદાર વેશભૂષા સ્પર્ધા અને યોગ શિબિર જેવી વિવિધ પ્રવૃત્તિઓ બાળકો ઉત્સાહભેર કરી રહ્યા છે. સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય પદયાત્રા સરદાર@150 યુનિટી માર્ચને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ફ્લેગ ઓફ આપી તારીખ 26મીએ પ્રસ્થાન કરાવેલ છે. આ પદયાત્રા તારીખ 29 અને 30 દરમિયાન વડોદરા શહેરમાંથી પસાર થવાની છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના તમામ આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, અમારા વર્ગ 4ના કર્મચારી બંધુઓ, વાલીઓ સૌ સહપરિવાર ઉત્સાહ અને ઉમળકાભેર પદયાત્રામાં જોડાય, પદયાત્રીઓનું સ્વાગત કરે અને સાથે સાથે નવલખી મેદાન ખાતેના જે 29 તારીખે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ અને લોક ડાયરો યોજાવાનો છે તેમાં ઉપસ્થિત રહી સરદાર સાહેબના ઐતિહાસિક યોગદાનને યાદ કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતની ઉક્તિને ચરિતાર્થ કરે અને આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી માટે સંકલ્પબદ્ધ થાય તેવી સૌને અપીલ કરું છું.